દીવમાં નવરાત્રિ પર્વ ઉત્સવ. દીવમાં નવરાત્રિ પર્વ ધામધૂમથી ઉજવાઈ રહેલ છે. ગરબી સંચાલકો અને સમાજના પટેલો, અગ્રણીઓ ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. દીવમાં સુરજવાવ ચોકમાં જય અંબે ગરબી મંડળ દ્વારા આયોજિત ગરબી તેમજ મહાલક્ષ્મી મંદિરમાં પણ નવરાત્રિમાં નાની બાળાઓ અને નાના ભૂલકાઓ હર્ષ અને ઉલ્લાસથી ગરબી રમી રહ્યા છે.
All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.